મિત્રો, થંબનેલ પે જોઈ લીધું કે ભાઈ રોજ રોજ નવું કન્ટેન્ટ લાવવું ચોથી મિત્રો, બરોબર? તો વિડીયો પૂરેપૂરો જોજો એટલે તમને ખ્યાલ આવશે. અને સૌપ્રથમ તો મિત્રો, મારું નામ છે વનરાજ અને તમે જોઈ રહ્યા છો મિત્રો યુટ્યુબ વાલા ગુજરાતી ચેનલ, બરોબર? તો મિત્રો, આપણે ચેનલ તો બનાવતો તો બનાવી નાખી, હવે કયું કન્ટેન્ટ મેં અપલોડ કરું એ, બરોબર? એટલે તમે વિડીયો આ પૂરેપૂરો જોજો એટલે તમને ખ્યાલ આવશે આ ચેનલની અંદર મિત્રો, બરોબર? તો મિત્રો, હવે આપણી ચેનલ જે કોઈ આપણે મારી ચેનલ છે મિત્રો ટેગની, બરોબર? એટલે મારા ટેગનું જ વિચારવું પડે, કેમ કે કાલ કયો વિડીયો બનાવશું. આજ ધારો કે મેં યુટ્યુબમાં વિડીયો અપલોડ કરતાં તમને શીખવાડ્યું મિત્રો, બરોબર? આપણે એટલું માઇન્ડ હતું મારામાં, તો કાલે હવે કયા ટોપિકમાં વિડીયો બનાવવાનો છે, બરોબર, એ મારે વિચારવાનું છે કે કાલ કયા ટોપિકનો હું વિડીયો બનાવ્યો, કાલ કઈ રીતે હું ટેગ લખ્યો, કઈ રીતના શું ટાઇટલ લખ્યું, કઈ રીતના હું થંબનેલ બનાવ્યો, બરોબર? આ મારો પ્રશ્ન છે મિત્રો, કેમ કે મારી ટેગની ચેનલ છે મિત્રો, બરોબર? એટલે આપણે રોજ રોજ નવું કન્ટેન્ટ લાવવું ચોથી મિત્રો, બરોબર? ધારો કે તમારે મિત્રો, તમારે જો જે કન્ટેન્ટ ગોતવા ના જવું હોય એવી એક જ ચેનલ છે મિત્રો, બરોબર? એ તમને પાછળ હું કહીશ કે એ કઈ ચેનલ છે, તમારે કન્ટેન્ટ કોઈ ગોતવા જવાની જરૂર નથી. જેમ કે ટેગ માટે તો કન્ટેન્ટ ગોતવું પડે છે મિત્રો, આખો મનમાં વિચાર કરવો પડે છે. આખી પહેલાંથી આપણે ધારો કે 1થી 10 મિનિટનો વિડીયો બનાવવાનો મિત્રો, બરાબર? એટલે 1થી 10 મિનિટ સુધી આપણે માઇન્ડ મગજમાં યાદ કરવું પડે છે મિત્રો, બરાબર? કે કઈ કઈ રીતે શું કરશું, કઈ રીતના આ એડ કરીશું, કઈ રીતના ટાઇટલ લખશું, કઈ રીતના ટેગ એના એડ કરીશું, કઈ રીતના એનો એસઈઓ કરીશું, બરાબર? આ રહ્યું આખું મારા વિચારવો કરવો પડે, કેમ કે મારી ટેગની ચેનલ છે મિત્રો, બરાબર? હવે મિત્રો, આપણે ધારો કે આપણને આવડે છે કે ભાઈ મને મિત્રો આવડે છે, બરાબર, ટેગનું જે, કેમ કે મિત્રો આજકાલ કરતાં આપણને જૂની ચેનલમાં તો ખાસો ટાઈમ થઈ ગયો, આ નવી ચેનલમાં તો આપણે લગભગ 100 મહિના 7 મહિના જેવું થયું છે મિત્રો, બરાબર? એટલે આપણને ખબર છે કે કાલનું શું ટોપિક બનાવવાનો છે, કાલ શું ટેગ પેલું કરવાનું, એ બધી મને ખબર હોય, કેમ કે મારી મિત્રો ટેગની ચેનલ છે મિત્રો, બરાબર? હવે કોઈ નવા યુટ્યુબર હોય એને ચેનલ તો બનાવી નાખી, બરાબર? હવે એમાં 4-5 વિડીયો અપલોડ કરી નાખે મિત્રો, બરાબર? હવે આગળ તો કોઈ માહિતી છે નહીં કે હવે કાલ કયું કન્ટેન્ટનો વિડીયો બનાવશું, એના માટે આપણે સ્પેશિયલ વિડીયો આ બનાવ્યો છે મિત્રો. કેમ કે હવે કન્ટેન્ટ તો મિત્રો રોજ રોજ આપણને ક્યાંથી લાવવું, બરાબર? તો કન્ટેન્ટ ના લાવવું પણ તમારે ગોતવા ના જવું પડે તો એવી એક જ ચેનલ છે મિત્રો, બરાબર? એ વિડીયો પૂરેપૂરો જોવો તો તમને ખ્યાલ આવશે મિત્રો, બરાબર, કે એ કઈ ચેનલ છે, એમાં તમારે કન્ટેન્ટ છે ગોતવા જવું ના પડે મિત્રો, બરાબર? ટેગ માટે તો મિત્રો કન્ટેન્ટ આખું 1થી 10 મિનિટ સુધી તો આખો વિચાર કરવો પડે છે. વિચારમાં વિચારમાં લાખ આવે તો મિત્રો રાતના 12 વાગી જાય છે કે હવે કાલ કયો વિડીયો બનાવશું, ટેગમાં એવું હોય છે મિત્રો, બરાબર?
કે આજકાલ કરતાં મારા મિત્રો મારી ચેનલની અંદર તમે જુઓ છો કે 600 વિડીયો મેં અપલોડ કર્યા છે મિત્રો, બરાબર. હજી આપણે આગળ શું કઈ રીતનું વિડીયો બનાવવો છે, જે કઈ રીતનું બધું કરવું છે એ બધી આપણને માહિતી પૂરેપૂરી હોય 1થી 1000 વિડીયો ઉજી મિત્રો, તો આપણે ટેગની ચેનલ બનાવાય. નકર તમને 1થી 10 વિડીયો તમે અપલોડ કરો પછી આગળ તમને માહિતી ના હોય તો પછી ટેગની ચેનલ ના બનાવાય. કેમ કે પછી મિત્રો 10 વિડીયો તમે અપલોડ કરી નાખ્યા, તમારા સબસ્ક્રાઈબ મિત્રો તમારા આવી ગયા છે, 100-200 આવી ગયા છે મિત્રો, બરાબર. હવે પછી 10 વિડીયો અપલોડ કર્યા પછી મિત્રો હવે આપણે કયું કન્ટેન્ટ બનાવવું, બરાબર. એટલે તમે જે ચેનલ બનાવો મિત્રો એ તમને આવડતું હોય કે ભાઈ આમાં આપણને 1થી 1000 વિડીયો આવડશે, આમાં તમારે કોઈ ભૂલ આવશે નહીં, 1થી 2000 કે 3000 કે આપણું આ ટોપિક છે, બરાબર, તો જ આપણે ટેગની ચેનલ બનાવાય મિત્રો, બરાબર. પછી આપણે 10 વિડીયો આવડતા હોય તો આપણે ટેગની ચેનલ બનાવાય નહીં મિત્રો. કેમ કે આપણે આગળ તો આવડશે નહીં કે આપણે શું બનાવશું, શું કન્ટેન્ટ પેલું કરીશું. તો મિત્રો હંમેશા માટે એક બે ચેનલો છે મિત્રો, બરાબર. જો કોમેડી ચેનલમાં તો તમને કોમેડી તો આવડતી જ હોય મિત્રો, એટલે તમે એમાં કોમેડી ચેનલમાં ચાલી જો મિત્રો. કેમ કે એમાં કોમેડી તો આજ આ બનાવી, કાલ પેલી બનાવી, એક દાડ આ બનાવી, એક દાડ આ બનાવી. અને ટેગની ચેનલમાં મિત્રો એવું ચાલતું નથી મિત્રો, બરાબર. જે હોય મિત્રો ચોખ્ખું ચણાટ એક જણ આપણને આવડતું હોય તો જ આપણે બનાવાય મિત્રો. કેમ કે અને કોમેડી ચેનલમાં કેવું હોય મિત્રો, એમાં કોઈ શીખવાડવાના, આપણે આ ટેગમાં શીખવાડીએ કે ભાઈ યુટ્યુબમાં ચેનલ કઈ રીતના બનાવવી, આવું શીખવાડવું પડે છે. અને કોમેડીમાં તો કોઈ તમે કોમેડી કરો કે પછી એમ કહો કે ભાઈ મારા જેવી કોમેડી તમે બનાવતા શીખો, તમે મારા જેવી એક્શન કરો, આવું કોઈ કોમેડીમાં આવે ના ભાઈ. કોમેડી આપણે ધારો કે તમે મારા ખેતરે આવ્યા, બરાબર, તમે ખેતરમાં સારું શાકભાજી જોઈ લીધું તો પછી ચાલુ કરી નાખો કે ભાઈ વનરાજભાઈના ખેતરમાં શાકભાજી છે, આજે શાકભાજી લેવાનું છે, આ રીતનું આમ કરવાનું છે, બરાબર. તો એ રીતનું તમે કોમેડી બનાવી શકો મિત્રો, બરાબર. ટેગમાં તો એવું હતું જ નહીં. ટેગમાં તો મિત્રો એક આશી રાત તો લાગે તો વિચારમાં ને વિચારમાં લાગે રાતના 12 વાગી જાય, એ ખબર હોતી નહીં મિત્રો, બરાબર. અને એ ચેનલ છે મિત્રો વ્લોગની ચેનલ. વ્લોગની ચેનલ તમે ધારો કે 50 100 ગામ ફરવા જાય તો તમારે 100 વિડીયો બની જાય મિત્રો, કેમ કે એ બ્લોગની ચેનલ છે મિત્રો, બરાબર. તમે ધારો કે અહીંથી પાટણ આવ્યા, પાટણ સિદ્ધપુર ગયા, સિદ્ધપુરથી અમદાવાદ ગયા તો તમે આ ત્રણ વિડીયો તો થઈ ગયા. પાટણમાં આવ્યા તો પાટણમાં કંઈ ભાઈ આ પાટણ છે, આ રીતનું છે, આમ છે, એ રીતનું તમે વિડીયો બનાવી શકો મિત્રો. જેમ કે બ્લોગને છે કે ભાઈ આ આપણા આટલા ફેમસ છે કે ભાઈ પાટણ છે, પાટણ અમારો જિલ્લો છે મિત્રો, બરાબર. તે પાટણમાં ભાઈ જોવાલાયક સ્થળ રાણકી વાવ છે, બરાબર. તો આ તમે ના જોયું તો તમે આવી શકો છો મિત્રો, બરાબર. પછી તમે જો સિદ્ધપુર જો ભાઈ સિદ્ધપુરમાં જોરદાર જે તળાવ છે મિત્રો, આ રીતનું તમે વિડીયો બનાવી શકો. જેમ કે એમાં 1થી 2 મિનિટનો વિડીયો હોય છે બ્લોગનો, વધારે વધારે 5 મિનિટનો બ્લોગનો વિડીયો હોય. એટલે બ્લોગની ચેનલની અંદર મિત્રો કોઈ દાડો કન્ટેન્ટ ગોતવા જવું પડતું નથી મિત્રો. ધારો કે મારા હોય તમે ખેતરે આવી ગયા, બરોબર, કે ભાઈ કે આ વનરાજભાઈની વાડી છે, વનરાજભાઈએ શાકભાજી વાવી છે, બરોબર. તો આ રીતના મિત્રો તમારે બ્લોગની ચેનલ બનાવશો તો એમાં જો ગોતવા જવું પડશે નહીં કન્ટેન્ટ મિત્રો, બરોબર. તો આશા રાખીએ મિત્રો કે આપણે નવી એક બ્લોગ ચેનલ બનાવીએ અને આ રીતનું કન્ટેન્ટ ચાલુ કરીએ મિત્રો. એમાં જો ગોતવા જવાની જરૂર આવતી નહીં મિત્રો, બરોબર. તો મિત્રો આ વિડીયો ફક્ત ખાલી હતું કે આપણે કન્ટેન્ટ ક્યાંથી લાવવું મિત્રો, બરોબર, એના માટેની માહિતી હતી મિત્રો. આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મળશું બીજા નવા વિડીયોમાં. એટલે જય માતાજી.